મને તો આમ જો મસ્તીનું ઘર જોઈને ગીત ગાન મન થઈ ગયું ને તમે એક બે લાઈન ગાવા દો. અને આ બધી જાણકારી તો મને કે ચકલી ઘરની કોઈ બહુ માહિતી છે નહીં, બરોબર અશોકભાઈ તમને છે?
નહીં, બરોબર નહીં, આપણને નથી.
મસ્ત જીયાણા આણામાં મેકવા એવું મસ્ત ઘોડિયું છે, સ્ટીલનું ફિટિંગ વાળું છે. આમ તો એવું લાગે એમ તમને એમ થાય કે ઓહો ગમી જ ગયું એમ છે. ને ઘણી બધી નવી ડિઝાઇન ના હોતા.
જય માતાજી બધાયને.
જય દ્વારકાધીશ બધાયને. મોર બોલે ને ઢેલડ રીસાણી, તારે શેના જોઈએ શણગાર મોરલો, એક વાર મોર બોલે ને ઢેલડ રીસાણી મોર.
ઉભા રહ્યો, ઉભા રહ્યો ચતુરભાઈ, ઈ ઢેલનું ઘર નથી, ચકલી ઘર છે.
ઓહો, મને તો આમ જો મસ્તીનું ઘર જોઈને ગીત ગાન મન થઈ ગયું ને તમે એક બે લાઈન ગાવા દો. બરાબર જ છે અશોકભાઈ, બરાબર તમે કીધું છે. આ છે ચકલી ઘર. અને પ્લસ બીજું જાણવામાં એ છે કે જનરલ પલસાણા સ્ટોરની અંદર, હા, આ એની ખુદની બનાવટી છે, જે લોકો અત્યારે રિટેલ અને હોલસેલ ભાવે પણ આપે છે.
અંદર.
અને અવનવી વેરાયટી હું હું જાણકારી છે એ બધી લગભગ તો મને આની કઈ ખબર નથી, અશોકભાઈને નહીં ખબર હોય.
નહીં નહીં, આપણને નથી ખબર.
અને જોતા જ મને ગમી ગયું છે ને તમને ગમી જાહે, તો આપણે આની જાણકારી લેશું જયેશભાઈ પલસાણા પાસેથી.
ભાઈની પાસે
અને આ બધી જાણકારી તો મને કે ચકલી ઘરની કોઈ બહુ માહિતી છે નહીં, બરોબર અશોકભાઈ તમને છે?
નહીં, બરોબર નહીં, આપણને નથી. તો
તો આપણે જાણકારી લેવાની છે પલસાણા જનરલ સ્ટોરના માલિક એવા આપણે જયેશભાઈને તો તમને મુલાકાત કરાવી જ છે મેં તમને, એના ફાધર એના પિતાશ્રી સાથે આપણે મુલાકાત કરવાની છે આજે. એટલે કે અરવિંદભાઈ પલસાણા આપણને બધી જાણકારી આપશે. આ માઇક નું એક ભૂંગળું એને દઈ દઉં એટલે બરોબર.
ત્રીસ રૂપિયાથી માંડીને પ્લાયવુડમાં જાતે જ અમારી પોતાની પ્રોડક્ટ છે, જાતે જ બનાવીએ છીએ. ત્રીસ રૂપિયાથી માંડીને બસો રૂપિયાનો પ્લાયવુડમાં ચકલી ઘર, કબૂતર ઘર બધાય મારા મળી જશે.
આ બધા છે ને,
આ બધું છે બહારની આઈટમ છે. આ બધું તામિલનાડુ સિવાય આપણે ગુજરાતમાં બનતું નથી આવું.
હા, આ ઠેઠ તમિલનાડુ થી આવે આ
હા, આ તામિલનાડુ થી આવે છે. આ બધા ચકલી ઘર જ છે, બરોબર, બધા ચકલી ઘર જ છે.
આ બધાય. આ તો બહારથી આવે છે અને આ બધી છે તમારી ખુદની બનાવટ છે.
આ બધું બહારથી આવે. આ લાકડાનું છે એ બધું મારું ખુદનું પ્લાયવુડ, બધી મારી ખુદની બનાવટ છે.
અને તમે રિટેલ માં વેચો કે હોલસેલમાં કે?
રિટેલ કરીએ છીએ અને હોલસેલ પણ કરીએ છીએ.
અચ્છા અચ્છા, રિટેલમાં છે અને હોલસેલમાં.
વધારે વધારે હોલસેલ વધારે કરીએ છીએ, રિટેલ ઓછું થાય છે.
કાકા આ શું છે આ?
આ ચકલી માટેનું છૈણું છે. તમને આખું આની ભાષામાં સમજાવી દઉં. આમાં કોઈ દાણો વેસ્ટ જતો નથી.
અચ્છા અચ્છા,
આ ભરી દેવાનું, આખું આખું ભરી દેવાનું દાણાનું, જુવાર છે, ચોખા છે.
બરોબર.
ચકલી આયા બેસી આમાંથી જ ખાશે.
એમાંથી
આમાં કોઈ દાણો થાળીમાં પડશે નહીં, વેસ્ટ જશે નહીં. બે બાજુથી ખાશે. આમાં નાની મોટી ઘણી સાઈઝ આવે છે, ત્રણ આવે, ચાર આવે, આવા, બરાબર.
જો કે તમને આની જાણકારી તો મળી જ ગઈ હશે બધાની ચકલી ઘરની ને એની. અને હવે રાજકોટ ભાવનગર હાઈવે નો તમને નજારો બતાવી દઉં.
તમને ચકલી ઘર તો બતાવી દીધા છે અને હવે તમને બીજી વેરાયટી પણ બતાવી દઉં છું પલસાણા જનરલ સ્ટોર ની અંદર.
આ બધી વેરાયટી છે ને અશોકભાઈ, એ બધી રજવાડી કે ને તો બી ચાલે. આમ જોતો, ઓહો my God, કેટલી બધી વસ્તુઓ છે રજવાડી ટાઈપની. આમ જોતો ગાડા છે જે આ લગ્ન ગાળાની અંદર
હા, લગ્ન ગાળામાં ગાડા છે. આની કિંમત?
રજવાડી આઈટમ તો ઘણી બધી છે. એક જો ને એક ભૂલો, એક જો ને એક ભૂલો. મારે તો શબ્દોમાં ખૂટી જાય છે. મારે તમને ખબર જ છે બોલવામાં કેટલી તકલીફ પડે છે એ બધી. તો રજવાડી આઈટમ તો ઘણી બધી છે, તમને બધી બતાવેલી જ છે. અને રજવાડી આઈટમમાં જો ઘણી બધી વસ્તુઓ છે, બીજી બધી આઠસો પચાસ છે, પાંચસો થી સ્ટાર્ટિંગ થઈને આઠસો પચાસ સુધીની બધી આ રજવાડી આઈટમો છે. અને પ્લસ તેલની વસ્તુ મેં તમને બતાવી દીધી છે અને ચકલી ઘરે મેં તમને બતાવી દીધા છે. અને ચકલી ઘર તે રિટેલ અને હોલસેલ ભાવ પણ વેચે છે. અને પ્લસ આ બધી આઈટમો છે એ બધી અલગ અલગ ભાવની છે. અને આ બધી આઈટમોમાં અશોકભાઈ હું કરો દેતું તમે.
હા
અને અશોકભાઈ, અને આ બધી આઈટમો છે ને એમાંથી તમને બધાને દસ ટકા ડિસ્કાઉન્ટ પણ મળશે.
હા
કારણ કે જો હું અહીંયા આવ્યો ને એટલે મને અરવિંદ કાકાએ વાત કરી કે આ બધી આ બધી વસ્તુ બધા આપણે તારા જે યુટ્યુબ ફેમિલી છે એ બધાને રજૂઆત કર.
હા હા બરોબર,
અને યુટ્યુબ ફેમિલી આપણી બેની યુટ્યુબ ફેમિલી છે, યુટ્યુબ ફેમિલીને દસ ટકા ડિસ્કાઉન્ટ મળશે.
યુટ્યુબ ફેમિલી, બરોબર,
અને જે કોઈ આવીને એમ કહેશે કે Chatur one zero one અને અશોક, હા હા બરોબર છે, એ બેને સબસ્ક્રાઇબ કરેલું બતાવશે ને તો આમાંથી દસ ટકા નહીં પણ પંદર ટકા ડિસ્કાઉન્ટ મળશે.
ગરણિયા બ્લોગ્સ, હા, ડિસ્કાઉન્ટ મળી જશે.
હા, જે અમારી બે ચેનલ ને જે સબસ્ક્રાઇબ કરશે ને.
સબસ્ક્રાઇબ કરશે,
હા, અને આ બાજુનો ભાગ અશોકભાઈ મેં તો બધાને બતાવી દીધો છે, ઓલી બાજુનો ભાગ છે ને તમારે બતાવવાનો છે, એટલે તમને સારું વર્ક બોલતા આવડે છે, એટલે કન્ટિન્યુ બ્લોગમાં ત્યાં રહેજો.
બના રહેજો. ચતુરભાઈ બતાવી દીધી અને જેમ કીધું ચતુરભાઈ એમ આ સાઈડ હું પણ બતાવું છું. જો કે ચતુરભાઈની બોલવાની પીસ તો સારી છે, મારા થોડી ભૂલ પડે છે પણ હું તોય બતાવું છું તમને. અહીંથી બતાવું ટેડી, તો અહીંયાથી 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 અહીંયા લગીને મળી જશે એકસો પચાસ થી તે હજાર સુધીના અને ફૂલ વોશેબલ.
એવું છે અશોકભાઈ,
હા ચતુરભાઈ, તમારા ઘરે તો કાનો હશે જ, એની માટે બાજોટ મસ્ત છે. આ બાજોટ કાના માટે.
પણ અશોકભાઈ મારી પાસે તો ઠાકોરજી છે જ તે, મારા દ્વારકાધીશ મારી સાથે જ છે જો કે, પણ આપણી યુટ્યુબ ફેમિલી પાસે પણ ઘણા અને ઘણા વ્યક્તિ પાસે હશે ઠાકોરજીની સેવા પૂજા કરતા જ હશે, એના માટે પણ આ બધી મસ્ત વસ્તુઓ છે ને અશોકભાઈ?
હા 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 બરોબર છે. હા હા હશે ને, બરોબર છે. હા બરોબર છે,
અને આમ છે એ ઘૂઘરી વાળી મસ્ત છે, કાનાને ગમી જ જાય. અને નાના બાજોટ છે, મોટા બાજોટ છે અને ઘણી બધી વેરાયટી છે.
બરોબર છે.
અને કાના માટે છે હિંચકા, ઝૂલા છે, અને અહીંયા ફેન્સી હિંચકા છે.
હા.
આ તો બહુ મસ્તીનું છે.
હમ ફેન્સી ઝૂલા છે.
તો ઘણી બધી તમને વસ્તુઓ બતાવી દીધી છે. અને સ્પેશિયલ આ છે જીયાણા આણાની વસ્તુઓ, એ અમુક ટકા તમને ઘણી હરી મળી જાય, પચાસ ટકા તો મળી જ જશે. કપડા લતા એવું બધું ના નહીં મળે, પણ જે રમકડા છે એ ઓહો વાહ વાહ વાહ,
નહીં, મળી જશે ટૂંક સમયમાં. ટૂંક સમયમાં શિયાળાની આઈટમ આવી જાય છે.
ઓ બરોબર છે.
ઘણો આનંદ આવી ગયો, બરોબર ને અશોકભાઈ? જે મેં કીધું કે કપડા લતા નાના બાળકોના ઝીણા આણામાં મૂકવાના હોય એ નહીં મળે, પણ હવે ટૂંક સમયમાં એ પણ આવશે. એની પહેલા પચાસ ટકાની જે આપણે વાત થઈ હતી, રમકડા છે, પછી પ્લસ છે આ જો ફોલ્ડિંગ વાળું ઘોડિયું, એવું મસ્ત મસ્ત જીયાણા આણામાં મેકવા એવું મસ્ત ઘોડિયું છે, સ્ટીલનું ફિટિંગ વાળું છે. આમ તો એવું લાગે એમ તમને એમ થાય કે ઓહો ગમી જ ગયું એમ છે. ને ઘણી બધી નવી ડિઝાઇન ના હોતન છે, જે હજાર થી સ્ટાર્ટિંગ થઈને સોળસો સુધીના છે. અને તમારે એમ થાય કે મારે આ વસ્તુ મંગાવી છે, તો આ લોકો ટૂંક સમય તમે બે ત્રણ ચાર દિવસ આપો તો એ વસ્તુ પણ મંગાવી દેશે, બરોબર ને કાકા? અને કોઈ પણ વસ્તુ તમારે એમ થાય કે મારે થોડુંક અનકમ્ફર્ટેબલ ફીલ થાય છે, તો મારું અને અશોકભાઈની બેની કોન્ટેક્ટ કરજો, અમે સાથે આવશું આ દુકાનમાં તમારી સાથે વસ્તુ લેવા.
તો
તો આપણે ઘણી બધી તમને વસ્તુ બતાવી દીધી છે, ચકલી ઘર છે, તેલ છે, અને આ બધી અવનવી વેરાયટી એ બધી તમને બતાવી દીધી છે. તો આપણે આ સાથે આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીશું.
અહીં
તો અમારી ચેનલને લાઈક કરો, કોમેન્ટ કરો, હા, અને વિડીયો પૂરો જોજો અને તમે બીજાને શેર કરજો, અને પલસાણા જનરલ સ્ટોરમાં આવો અને મુલાકાત લો અને ત્યાં અવનવી વેરાયટીની મોજ માણો.
શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અને સેલ પણ છે અને એ પણ ટૂંક સમયમાં જ છે, એટલા માટે ફટાફટ આવો અને વિડીયો પૂરો જોવો. એટલા માટે છેલ્લે જય માતાજી, તો બાય બાય.
જય દ્વારકાધીશ.
જય જાનદેવ.
આવો તમે.
આ બસ એ.